આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હલો,
હલો, હા સર, હલો.
હા બોલો.
તો આપણે એક છોકરાનું ગોઠવી દો ને ક્યાંક.
હે,
આપણે એક છોકરાનું ક્યાંક ગોઠવો ને.
કોનો છોકરો છે?
મારો પોતાનો.
હે, કોણ બોલો?
હા. હે,
શું નામ તમારું?
સુરેશભાઈ ભીખાભાઈ ધોળકિયા.
સુરેશભાઈ ભીખાભાઈ ધોળકિયા પટેલ?
હા, કોળી પટેલ છીએ અમે.
કોળી પટેલ છે. કેવું ગામ કયું?
અત્યારે તો મોરબી રહેવી છીએ અમે.
મોરબી ઠેક. આપણે તો યુટ્યુબમાં મેલીએ છીએ. મેલવું છે આપણે યુટ્યુબમાં?
હે,
યુટ્યુબમાં મેલીએ છીએ આપણે.
યુટ્યુબમાં?
હા, મેલવું છે?
વાંધો નહીં.
મૂકવું છે?
એટલે હે,
યુટ્યુબમાં મૂકવું હોય તો તમને વિગત પૂછવું હોય તમે કહો એટલે યુટ્યુબમાં મેલી દઈએ આપણે, બરાબર ને? શું નામ દીકરાનું?
મનીષભાઈ ધોળકિયા.
મનીષભાઈ. આપનું? મનીષભાઈ ધોળકિયા, બરાબર
મનીષભાઈ
બરાબર. અને કામ શું કરે છે?
કામ કરે છે આપણે હોટલ જે છે અને રિક્ષા ઘરની છે.
હું શું કરે છે?
હોટલ બનાવી છે આપણે. હા, ચાની હોટલ છે.
હોટલ? હોટલ ચાની હોટલ છે?
હા
કોની, તમારી પોતાની?
હા,
ક્યાં, મોરબીમાં?
મોરબીમાં છે.
છે. અને એમાં એમાં એ કામ કરે છે એમ ને?
હમ.
હા હા, બરાબર. ભણ્યો છે કેટલું?
ભણ્યો છે બાર ભણેલો છે.
બાર ભણ્યો છે, બરાબર. બીજા કેટલા છોકરા? કેટલા છોકરા છોકરીઓ?
મારે
હા,
મારે બે છોકરા ને એક દીકરી છે.
છે. બીજો મોટો છે નાનો છે?
ના, મોટો છે આ.
આ મોટો છે એમ ને?
હમ.
કેટલી ઉંમર છે આની?
આનો છન્નુમાં જન્મ છે સર.
અઠ્ઠાવીસ વર્ષ છે ને?
હમ.
બરાબર બરાબર. આમ કેટલી કમાણી કેટલો કરતો છે મહિનામાં?
હે,
મહિનામાં કેટલી આવક કેટલી થતી હશે?
અમારી એની દીકરાની
હા,
એના સત્તર હજાર આપે છે અત્યારે.
સત્તર હજાર આપે છે, પગાર આપે છે એમ?
સત્તર હજાર આ મળે એમ.
મારા હોટલમાંથી એમ ને?
હમ.
સમજાય ગયું. મકાન ઘરના છે?
હા, મકાન ઘરના છે.
છે. ક્યાં આવ્યા મકાન તમારા?
અમારા મકાન અહીંયા વાવડી રોડ ઉપર આવ્યા, મોરબી.
વાવડી રોડ પર, બરાબર. પછી દીકરીનું કામ કર્યું છે કે બાકી છે?
દીકરીનું કામ બાકી છે આપણે સર.
એ નાની હશે બધેથી?
દીકરાથી ના ના હંધાથી વચ્ચે છે એ.
ઠીક, સમજાય સમજાય ગયું. બરાબર બરાબર. તમે શું કરો છો?
હું સિરામિકમાં જાઉં છું.
સિરામિકમાં કેટલો પગાર આપે?
મને આપે છે વીસ.
વીસ હજાર પગાર તમારો. પછી બીજો દીકરો કમાય છે?
એ નાનો છે, એ હજી તો નથી એનો. એ આવતો મારે ભેગો હતો, ન આવતો.
ઠેક એ હે એ નથી કમાતો કાંઈ?
ના.
ઠેક ઠેક, બરાબર બરાબર. હમ મકાન આમ પાકા છે કે કાચા મકાન છે?
ના, પાકા મકાન હો.
પાકા. કેટલા કેટલા રૂમ છે?
રૂમ ઉપર નીચે ચાર.
હે, ચાર રૂમ છે.
હા, ઉપર સિંગલિયું આવે, સિંગલિયું છે અમારે ઉપર નીચે.
હે, હા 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 હા. હમ. ખેતીની જમીન કેવું કાંઈ છે?
ના, સેકન્ડ જમીન નથી અમારે.
ખેતીની જમીન નથી, બરાબર બરાબર. હા હા. પછી આપણે કરવાનું થાય તો ક્યાં સમાજમાં? કોળીમાં જ આવવું છે ને આપણે?
હા, કોરીમાં જ બને ચાલે કે કોરીમાં જ કરવાનું છે આપણે.
કોળીમાં જ કરવાનું થાય ને, બરાબર બરાબર. પછી આમ છૂટ છૂટાછેડા વિધવા એવું હોય તો હાલે?
પેલા બધા કોરી છે અમે. હે?
છૂટાછેડા થયેલા હોય કે વિધવા હોય એવું હાલે?
ના, એવું સર ન બોલતા તો છોકરા નહીં કરે.
એવું ન હાલે, બરાબર. ના ના, આપણે તો યુટ્યુબમાં જ મેલવાનું છે, એટલે આ તો તમને પૂછું છું, વાત આપો એટલે એ રીતે આગળ વધીએ, બરાબર ને? તો કાંઈ વાંધો નહીં.
યુટ્યુબમાં
હા હા, બોલો. હમ.
યુટ્યુબમાં ન મેળતા પાછા નહીં ગમે એવું એમ.
તો તમે અત્યાર સુધી શું વાત કરી આ તમે? મારો મારો ટાઈમ બગાડવા માટે વાત કરતા હતા કે તમારો ટાઈમ વધારે છે તમારે એક?
એટલે યુટ્યુબમાં
મેં મેં તમને પહેલાં જ કીધું કે યુટ્યુબમાં મેલવાનું હોય તો વાત કરીએ, બાકી મારે આગળ બીજું ક્યાં કાંઈ હતું, બરાબર?
યુટ્યુબમાં એમ
આપણી આ વાતચીત કોઈક સાંભળે અને કોકને ગમે તો તમારી હારે વાત કરે. એ તો મેં તમને પહેલાં કીધું કે યુટ્યુબમાં મેલવું હોય તો વાત કરીએ, તો તમે કીધું હા કાંઈ વાંધો નહીં, બરાબર ને?
વાંધો નહીં.
હા હા. પછી છોકરાનો ફોટો મોકલતા આવડશે? વોટ્સએપ છે તમારે?
વોટ્સઅપ તો છે. હાલો ને, હું પેલા તમને સાંજે ફોન કરીશ.
ફોટો? હા હા, ભલે વાંધો નહીં, સાંજે મોકલી દો ફોટો, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
ફોટો ઘરે છે મારે.
હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.